એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં.
તો દર્શક મિત્રો, દેવાયત ખવડના આ ભાઈએ મિત્રો ધોબા ઉપાડી નાખ્યા. આ ભાઈ કોણ છે મિત્રો અને કેમ તેમના ધોબા ઉપાડ્યા, આપણે મિત્રો વિડીયોમાં વાત કરીશું. અને દેવાયત ખવડે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે, કેમ કે મિત્રો તેમણે પોતાના જૂના મેટરને લઈ મિત્રો અત્યારે બદલો લીધો એવું લોકો સોશિયલ મીડિયામાં વાત કરી રહ્યા છે. ત્યારે મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે દેવાયત ખવડે મારા ભાઈઓ ધ્રુવરાજસિંહ ચૌહાણનો મિત્રો પગના ભાગે ઈજા પહોંચી હતી એવો માર માર્યો હતો. ત્યારે મારા ભાઈ, તમને જણાવી દઈએ કે તેમના 13 મિત્રો સાથે દેવાયત ખવડે જે પોતાની ગાડી છે તે લઈ મિત્રો કિયા ગાડીને ટક્કર મારી હતી અને મિત્રો તેના લીધે જે ધ્રુવરાજસિંહ ચૌહાણ હતા મિત્રો, તેમના પગના ભાગે ઈજા થઈ હતી અને તેઓ હોસ્પિટલમાં છે. ત્યારે મારા ભાઈઓ, આ મેઘરાજસિંહ ગોહિલ મિત્રો જે છે તે ખુલ્લેઆમ દેવાયત ખવડના ધોબા ઉપાડી નાખ્યા છે. મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયા આધારિત છે, કેમ કે અમે કોઈ પણ પ્રકારનો વિરોધ કરવા માગતા નથી કે તે એમના ઝઘડાને મિત્રો વધારવા માગતા નથી, પરંતુ જે સાચું છે તે તમારી સમક્ષ લાવી રહ્યા છે. મિત્રો, મેઘરાજસિંહ ગોહિલે મિત્રો ખુલ્લેઆમ દેવાયત ખવડના ધોબા ઉપાડી નાખ્યા છે. કહ્યું છે કે દેવાયત ખવડ, તારામાં તાકાત હોય તો તું મને મારીને બતાવ. તું 20 વર્ષના નાના છોકરાને મારીને તને સૌથી મોટું તોપ સમજે છે. મિત્રો, એવું તો ઘણું બધું કહ્યું છે. મિત્રો, દેવાયત ખવડને મિત્રો મેઘરાજસિંહ ગોહિલે ફાતળો પણ કહ્યો હતો. મારા ભાઈઓ, આવી અપશબ્દો મિત્રો ઘણા બધા બોલ્યા હતા. મિત્રો, અમે વિડીયોના માધ્યમથી આવું બધું ના કહી શકીએ. ત્યારે મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા આધારિત છે, અમે આની કોઈપણ જાતની પુષ્ટિ કરતા નથી અને અમે કોઈ પણને સપોર્ટ પણ કરતા નથી. મિત્રો, એ ખાસ નોંધ લેવી. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.